પ્રકરણ ઓગણત્રીસ, બાળકનું દૃષ્ટિબિંદુ. અરે વિનુ, આ ચાક કોણે બગાડ્યો? વિનુ કહે, એ તો ચાકના ચિત્ર કાઢ્યા છે. બા પૂછે છે, અલી વિજુ, ત્યાં ઠામ કેમ પછાડે છે? વિજુ કહે છે, ઠામ નથી પછાડતી, એ તો અવાજ સાંભળું છું. કાં ભાઈ, રમકડા કાં ભાંગી નાખે છે? એ તો અંદર શું છે એ જોઉં છું. ત્યાં બેઠો બેઠો બગાસા કાં મારે છે? બગાસા નથી મારતો, આ કીડીઓ દરમાં જાય છે એ જોઉં છું. મા બાપો અને બાળકો વચ્ચે થતી વાતચીત આપણે કાન અને ધ્યાન દઈને સાંભળીશું તો આવા કેટલાય સંવાદો જડશે. ઉપર આપ્યા છે તેવા ચિત્ર વિચિત્ર જવાબ જ્યારે બાળકો આપણને આપે છે ત્યારે કાં તો આપણે તે લક્ષમાં જ લેતા નથી, કાં તો તેમાં બાળકની બાલિશતા જોઈ હસી કાઢીએ છીએ. ઘણીવાર એવા જવાબોથી આપણે ચીડાઈને બાળકને ધમકાવીએ છીએ, પરંતુ બાળકે એવો જવાબ શા માટે આપ્યો તેનો વિચાર ભાગ્યે જ કરીએ છીએ. જરાક વિચાર કરીશું તો આ બધી વાતો આપણને બતાવશે કે આપણી અને બાળકની દૃષ્ટિમાં ક્યાં અને કેવો ભેદ છે. પણ આપણને વિચાર કરવાની નવરાશ નથી કે પરવા નથી. એવી નમાલી બાબતો પર વિચાર કરવાનું પણ શું હોય? આપણી ઉતાવળમાં અથવા મોટાઈમાં આપણે સાંભળ્યું ન સાંભળ્યું કરીએ છીએ. ઘણીવાર બાળકના આશયને સમજવાને બદલે તેનામાં આપણે આપણા પોતાના વિચાર આરોપીએ છીએ ને એ આરોપેલા વિચાર માટે જ તેને ધમકાવીએ છીએ. બાળક ચાક વાપરે છે તે આપણા મનને બગાડરૂપ છે. આપણી નજરે ચાકનો ઉપયોગ અમુક જ પ્રકારનો છે. બાળકે કાઢેલા ચાકના આડા અવળા લીટા આપણી નજરે નિરર્થક છે, જ્યારે બાળકને મન એ ચિત્રો છે. આપણી દૃષ્ટિએ ત્યાં વ્યય છે, બાળકની દૃષ્ટિએ કિંમતી ઉપયોગી છે. બાળકો જોડાથી રમે છે, તેને સરખા કરી મૂકે છે, તેમાં પગ નાખી ચાલે છે, કોઈકના જોડા પહેરી મલકાય છે ત્યારે આપણને એમાં અસભ્યતા, ગંદાપણું, ખોટો ધંધો વગેરે લાગે છે. બાળકોની સામે જોડાઓ પદાર્થોની સરખામણી અને ભેદ જોવાના, માપ કાઢવાના અને સમતોલતા અસમતોલતા જાણવાના સાધનો છે. બાળકો જોડાઓથી રમીને પણ નાના મોટા માપનો ખ્યાલ લે છે. પગમાં નાખીને ચાલી જોવામાં પડવાની ચાલવાની ગમ્મત લે છે. રમતમાં શરીરના કાબૂનો અનુભવ મળે છે. વાધરી અને બુતાન બીડવા જોડવામાં આંખ અને આંગળાની કસરત છે. આમ બાળકની દૃષ્ટિએ તેમની નાની નજીવી પ્રવૃત્તિમાં પણ ઘણું છે, જ્યારે આપણી દૃષ્ટિએ કશું નથી. ખરી વાત આપણી નહીં પણ બાળકની દૃષ્ટિએ હોવી જોઈએ. જેને પોતાની આંખ છે તેને પોતાની દૃષ્ટિ હોવી જોઈએ. જેને પોતાની જીભ છે તેને પોતાના સ્વાદની પરખ જોઈએ. જેને બુદ્ધિ છે તેને પોતાની જ બુદ્ધિના વપરાશની કિંમત છે.
જે બીજાને પોતાની આંખ આપી બીજાની આંખ બંધ કરે છે, જે પોતાની બુદ્ધિનું આસ્તરણ પાથરી બીજાની બુદ્ધિને ઢાંકે છે, તેઓ બીજાની ઉન્નતિના દ્રોહી છે. આપણું કર્તવ્ય બાળકની દૃષ્ટિ સમજવામાં છે. બાળકનો ઉદ્ધાર તેમાં જ છે. બાળકને પણ જગત અને જીવન પ્રત્યે અમુક ચોક્કસ દ્રષ્ટિ છે અને તે હોવી જોઈએ એમ જો સ્વીકારીએ અને પછીથી એ દ્રષ્ટિને આડે ન આવીએ પણ તેને સહાનુભૂતિપૂર્વક સમજવા પ્રયત્ન કરી તેની પ્રવૃત્તિઓને થવા દઈએ તો આપણે બાળકને તેની દ્રષ્ટિથી સમજશું તો બાળક આપણી દ્રષ્ટિ પણ સમજશે. આ રીતે પરસ્પર દ્રષ્ટિએ સમજતા વધારે વિશ્વાસ આવશે અને પરિણામે વધારે નજીક પણ આવશે અને તેથી જ વધારે આગળ વધાશે.